એ મર્તલોકમાં અમુલોક રે, મર્તલોકમાં અણમોલ યા માનવ તણો અવતાર છે. સે સ્નેહને સદભાવના સંગીતમય સંસાર છે. સગપણ કેરા આ તાર તૂટે એ હદે ના તાણીએ. ચાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ, ધીરે મોજ સાચી માણીએ. કરતા કમાણી કપટથી સંગે ન આવે દોકડો. જેવો કરો એવો ભરો, એ હિસાબ છે એ રોકડો. આ મધ મીઠી માયા તણા સૌ મર્મને પીછાણીએ. હાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ, ધીરે મોજ સાચી માણીએ. એ સંતોષને થાવો સુખી, મરવો નકામો એ મથી. વેચાઈ જાતા આખડી, તારો ને મારો કઈ નથી. સપના રૂપી સંસાર છે એ શ્યામની સે જાણીએ. હાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ, ધીરે મોજ સાચી માણીએ, ધીરે મોજ સાચી માણીએ. હાલો માનવ જીવનની મોજ સાચી માણીએ. એક અંતરના ભાવથી આ શબ્દ ઉપર ધ્યાન દેજો કે મૃત લોકમાં અણમોલ યા માનવ તણો અવતાર છે. સે સ્નેહને સદભાવના તો સંગીતમય સંસાર છે. સગપણ કેરા તાર તૂટે એ હદે ન તાણીએ. ચાલો બધા માનવ જીવનની મોજ સાચી માણીએ.
મનુષ્યનો અવતાર મળ્યો છે અને અણમોલ અવતારને મળ્યા પછી આપણે એક બે ધર્મના કામ કરીએ, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે. બે કે ચાર હારા કામ થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એ જામ જીરવાય તો ઘણું છે. લવનેશ મોતનો ડર મુજને નહીં સતાવે, ક્યાંક મહેફિલમાં ખોટ વર્તાય તો ઘણું છે. અને નથી અબરખો બાકી વધુવા જીવનમાં, છેલ્લે ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે, આટલું થાય તો ઘણું છે. આજે મા ભગવતી તમારા બધાના ઉપર બહુ રાજી છે. મારો અલખ ધણી એ પણ તમારા ઉપર બહુ રાજી છે. આ ગામની તમામ ગુપ્ત ચેતન શક્તિ, તમારી પ્રકૃતિ આજે તમને સહાય કરી રહી છે, અમીના વરસાદ વરસાવી રહી છે અને મંગલમય માહોલમાં આપણે કંઈક ધર્મના વાવેતર કરી રહ્યા છીએ. ઉત્સવ જ એવો છે કે ભેગા થવા માટે જ આ પ્રતિષ્ઠા છે. હા, પોતાના પરિવારની એકતાનું પ્રદર્શન કરવું એ આ પ્રતિષ્ઠાનો મૂળ ઉદ્દેશ હોવો જોઈએ. આજુબાજુના ગામની અંદર તમારા નામના ડંકા વાગે, આજુબાજુના ગામમાં તમારી પ્રતિષ્ઠાના દાખલા લેવાય, એવો એક મંગલમય ભાવ આપણે પ્રસ્તુત કરવાનો છે. ક્યા બાત! એ માગું 20 આપે 30 મારો દ્વારિકાધીશ, એ તો રંગીલો રાય રણ છોડશે. તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે? એ તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે? એ માગો 20 આપે 30 મારો દ્વારિકાધીશ, એ તો રંગીલો રાય રણ છોડશે. તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે? એ તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે? જય કનૈયા, જય કનૈયા. એ સોના કેરી નગરીના તમે સો રાજા, તમારા પ્રતાપે મારે ખમાને મજા. સોના કેરી નગરીના તમે સો રાજા, તમારા પ્રતાપે મારે ખમાને મજા. મારો ઠાકર કરે ઠીક, મને કોઈની નથી બીક, મારો રંગીલો રાય રણ છોડશે. તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે? તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે? એ તારા ખજાને ક્યાં કોઈ ખોટ છે?
એ ખોટ છે, એ ખોટ છે. કરી લે અખતરો કોકદી દઈને મોટા દાન, કરી લે અખતરો કોકદી દઈને મોટા દાન, પછી ભર્યા રહેશે ભંડાર તારા રાતને દીએ રામડા, તારા રાતને દીએ રામડા. હરિભજનનું આડલું જો ચિતના ચાકડે ચડે, પછી નિભાડે કોઈ દી નો નડે. મોટી જાડું માનવા અને તનનો બનાવી તુંબડો ભવસાગરમાં તરે, ઈ મરજીવા કોઈ દી નો મરે મધ દરિયે માનવા. ભાઈ ભાઈ, એ દુનિયા મારી કોઈ હગી નોતી, નોતી, એ અમારી દોબડી દશા હતી. દુનિયા મારી કોઈ હગી નોતી, અમારી દુબળી દશા હતી. કોઈ નહોતું ત્યારે મારી મહાકાળી હતી માં. હે કોઈ નહોતું ત્યારે મારી કાળકા હતી માં. એ ખીચામાં મારી પાસે ઓનો નહોતો, ખાવા મુઠ્ઠી મારે દોણો નહોતો, કોઈ નહોતું ત્યારે મારી ભગવતી હતી માં. હે કોઈ નહોતું ત્યારે મારી મહાકાળી હતી માં. અરે સોનાની નગરી વાળો મારો દેવ છે દ્વારિકા વાળો. હે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા, રંગીલા, રણછોડ રંગીલા. જય કનૈયા, જય ઠાકર.
કાળા કાળા કાનજીને, કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. આવો મારો કનૈયો 100% આજની આ સભામાં છે એવું આપણને લાગે છે. ત્યારે તાળી જોરદાર ભાઈ ભાઈ જય હો, જય હો, પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ. ધમધમે નગારા રે હોજી રે મારી નાગણેશ્વરી ધામમાં. આરતી શોભા હોજી રે મારા અનુડિયા રે ગામમાં. અનુડિયા ગામે મારી મૈયા બિરાજે, ઓ અનુડિયા ગામે મારી મૈયા બિરાજે, ભક્તો રે આવે મૈયા આશીષ આપે, ઉર્માલ્યો ને રે સદાય હોજી રે મારી નાગણેશ્વરી ધામમાં. આરતીની શોભાય પાર હોજી રે મારા અનુડિયા રે ગામમાં, અનુડિયા રે ગામમાં, અનુડિયા રે ગામમાં, અનુડિયા રે ગામમાં,
અનોડિયા રે ગામમાં.
એ બા 3151 રૂપિયા મા ભગવતીની આરતીમાં જય હો. 5151 રૂપિયા ભાઈ ભાઈ જય હો, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ ભાઈ જય હો. ક્યા બાત, 5151 જય હો. આમ જો આ મા ભગવતી કુળદેવીની આરતી છે અને આ અદ્ભુત આરતી છે. તમારા પાંચ તત્વની જાગૃતિ થઈ જાય એવી આ જમાવટ છે. ત્યારે 5151 રૂપિયા જય હો. મા ભગવતી કુળદેવીની આરતી 5151 એક વાર, બે વાર, 7000, 7551 ભાઈ ભાઈ જય હો. પાડો તાળી જોરદાર, જેટલા બેઠા છો એને વિનંતી તાળી પાડો ભાઈ ભાઈ જય હો. 7551 ક્યા બાત.
એ ભાઈ.
એ.
ધન કોખ જીજાબાઈની જે શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. અને પુત્રને પડકાર કરતી લડજે સમર મેદાનમાં. અમ દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. એ રઘુકુળ ભૂષણ રામનો, રઘુકુળ ભૂષણ રામનો ગાદી તણો મોરત હશે. આજ્ઞા પિતાની પાળવાએ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવતણા સીતા હતા સહવાસમાં. હમ દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. એ ભલ ગયો નિજ ઓરડે, એ ભલ ગયો નિજ ઓરડે, રાણી પરે અટહાસથી. એ ભલ ગયો નિજ ઓરડે, રાણી પરે ઉપહાસથી. ઓઢેલ ચાપો પારણે જેને વસ્ત્ર લઈ મુખ પર ધર્યો. તે દીજું ભાન કરણી જોગ માયા સીધાવી સ્વર્ગવાસમાં. હમ દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આપણી ઉસામણી થાય, તમને એક નાની વાત કહું. આ ભારત વર્ષની એક આગવી ગરિમા છે.
એભલવાળાની વાત આપ સર્વે જાણો છો. એભલ ગયો નિજ ઓરડે, રાણી પડે અલ્પહાસ્ય. આમ બરોબર હોળીનો સમય હતો, ચાપરાજ વાળો આમ ઘોડિયાની માલિપા હૂતો હતો, માં બરોબર એમ કહેવાય હિંચકો નાખતી હતી અને એભલ વાળો ઘરની અંદર ઓરડામાં જાય, પાણી પીને ખાલી એક આમ પાણીનો સીટકો જ નાખ્યો તો આ વાત છે. અને દીકરાને એમ થયું કે મારો બાપ મારી માના માથે આમ પાણીનો છંટકો ઉડાડે એ મારાથી જોવાય નહીં. એને પોતાના મુખ ઉપર વસ્ત્ર ધારણ કરીને આમ અડવું પડખું ફરી ગયો. એ માએ જોયું, તેથી જુભાન કરડી જોગ માયા સીધા વી સ્વર્ગવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આ બહુ સાચી વાત કહું છું. અને ભારત વર્ષની એક આગવી ગરિમા છે. માથા કપાઈ ગયા પછી ધડ લડ્યાના દાખલા છે. માથા કપાઈ ગયા પછી ધડ લડ્યાના દાખલા છે. વિચાર તો કરો, એ આંખો વગર શું જોતા હશે? હે, કારણ કે દિમાગથી નહીં, એ પોતાની ધરતીને દિલથી પ્રેમ કરતા હતા. અને દિલથી જે પ્રેમ કરે ને એ જ પોતાના માથા કુરબાન કર્યા પછી યુદ્ધ કરી શકે, બાકી જેવા તેવાનું કામ નહીં. હા, અને અમે તો કલાકારની દુનિયામાં ક્યાંક એવા દાતારોને ક્ષત્રિયોને યાદી કરીએ ને એટલે રુદિયો રાજી થાય. આપણને એમ થાય કે એમને યાદી કરવાથી જો કંઈક કલાકારોના ઘર હાલતા હોય તો વિચાર કરો ઈ વીરવર પુરુષો કેવા હશે? હે, કેવા વીરવર પુરુષો હશે જેની યાદીથી રુદિયો રાજી થાય. આજ તમે રાજસ્થાનમાં જાઓ તો જે રાજાઓ હથિયાર વાપરતા હતા એ હથિયારો જોવા માટે તમારે ટિકિટ લેવી પડે. લ્યો, એ હથિયારોના દર્શન કરવા માટે ટિકિટ લેવી પડે. તે હથિયારો વાપરનારા વ્યક્તિઓ કેવા હશે? હે, આમે કોઈ દી નમે નહીં. આ મજા છે. અને એ બધી ગરિમા જ્યારે યાદી કરો તો જીવવાની મજા આવે. હા.